ચોટીલાના ધારૈય ખાતે કોંગ્રેસ દ્વારા કિસાન અધિકાર યાત્રા યોજાઈ હતી, જેમાં અતિવૃષ્ટિમાં થયેલા ખેડૂતને થયેલા નુકસાન અને પાકવીમાનું વળતર જેવી બાબતો માટે સરકાર સામે મોરચો માંડવા આહવાન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપક્રમે ચોટીલા તાલુકાના ધારૈય ખાતે કિસાન અધિકાર યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ડોકડવા જિલ્લા પંચાયત બેઠક અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં ખેડૂતોના વિવિધ પડતર પ્રશ્નોને વાચા આપવામાં આવી હતી. સ્થાનિક આગેવાન એ ઢોલ નગારા વગાડી ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કિસાન અધિકાર યાત્રાના કન્વીનર શકીલ પીરજાદા, ગુજરાત યુવા કોંગ્રેસના ઉપપ્રમુખ ડો. રૂકમુદ્દીન માથકિયા, સેવાદળ જિલ્લા એકમના પૂર્વ પ્રમુખ રાઘવભાઈ મેટાલિયા, ચોટીલા વિધાનસભાના નિરીક્ષક મથુરભાઈ ગોયલ તથા તાલુકા સદસ્ય ખોડાભાઈ ખોરાણી, વિચરતી વિમુક્ત જાતિના રાજુભાઈ વાઘેલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ ખેડૂતોને સંબોધતા વર્ષ 2018માં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ કપાયેલા પ્રીમિયમ સામે વળતર ચૂકવવાની માંગ ઉઠાવી હતી. રિપોર્ટર જગદીશસિંહ ઝાલા, ચોટીલા.